આપણે બધા જ જાણીએ છીએ કે Gujarat સરકારે ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂની પરવાનગી આપી દીધી છે. હવે આ મામલે જ Gujaratની હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી, જેને અંગ્રેજીમાં પીઆઈએલ કહેવામાં આવે છે, એ કરવામાં આવી છે. આ અરજી પછી શું ગાંધીનગરમાં જે ગિફ્ટ સિટી છે એમાં દારૂ મળવાનો બંધ થઈ જવાનો છે? વિસ્તારથી આ મામલે વાત રાખીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના જન્મભૂમિ અને કર્મભૂમિ Gujaratમાં દારૂબંધી છે. એવામાં સરકારે અચાનક નક્કી કર્યું કે વિદેશથી જેટલા પણ મહેમાનો આવે છે અને નિવેશકો આવે છે એમનું ગળું સૂકું ન રહેવું જોઈએ, દારૂની વ્યવસ્થા કરવામાં આવે. પછી ગાંધીના Gujaratમાં દારૂની પરવાનગી આપવામાં આવે છે. આ મામલે Gujaratની હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. આ અરજીમાં Gujarat સરકાર, નાર્કોટિક્સ ડિપાર્ટમેન્ટ, ગૃહ વિભાગના ઘણા બધા જે સત્તાધીશો છે એમને પ્રતિવાદી પક્ષ બનાવવામાં આવ્યા છે. અરજીમાં ઘણા બધા સવાલો કરવામાં આવ્યા છે કે ગિફ્ટ સિટીમાં કોઈ પણ વ્યક્તિ દારૂ પી અને બહાર આવે તો શું? દારૂ પી અને ખુલ્લા રસ્તા ઉપર કે કોઈ પણ વ્યક્તિને ઠોકી દેતો, એ દારૂ પીનાર વ્યક્તિ સામે ગુનો દાખલ કરવો કે ન કરવો? એ દારૂ પીનાર વ્યક્તિ છે મહિલાની છેડતી કરે તો એમની સામે શું દાખલ કરવો, I mean શું ગુનો દાખલ કરવો? ઉપરથી ઘણી બધી વસ્તુઓ આપણે જે વાત કરી એમાં ગમે થાય તો પછી જવાબદાર કોને ગણવો? ઘણા બધા સવાલો કરવામાં આવે છે. જાહેરાતની અરજીમાં રજૂઆત કરવામાં આવી છે કે ગાંધીના Gujaratમાં દારૂ પી, દારૂ ઘુસાડી અને સરકાર રૂપિયાવાળા લોકોને હાથો બનાવી રહી છે એવું લાગી રહ્યું છે, એવું એમનું કહેવું છે. પાંચસો કરોડની મિલકતના સોદા અને અમુક રૂપિયાવાળા લોકોના લાભ માટે સરકાર આ પ્રકારનો નિર્ણય કરી રહી છે. જાહેરાતની અરજીમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ગાંધીના Gujaratમાં દારૂ લાવવો બિલકુલ વ્યાજબી નથી. આ મામલે હવે Gujarat હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે. ત્યારબાદ Gujarat હાઈકોર્ટ સરકારને શું આદેશ કરશે એ આપણે જોવાનું રહેશે. આ સમાચારના કારણે અમુક પ્યાસી જીવડાઓ છે એમનું દિલ તૂટી ગયું છે, કારણ કે Gujarat હાઈકોર્ટ કદાચ દારૂ બંધ કરવાનો આદેશ પણ આપી શકે છે, તો પછી એ લોકોને ભારે તકલીફ પડી જશે. ખેર આ મામલે શું થશે એ અમે તમને જણાવતા રહીશું, પણ એના માટે તમારે અમારી સાથે જોડાયેલા રહેવું પડશે. અમારી સાથે જોડાવા માટે નીચે ડિસ્ક્રિપ્શન છે, એમાં એક લિંક છે, એના ઉપર ક્લિક કરો એટલે તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જશો અને આ જ પ્રકારની જે માહિતી છે એ તમને મળતી રહેશે. તો પછી અત્યારે જ જોડાઈ જાઓ. ધન્યવાદ.